ગુજરાતમાં ચોમાસાની સિઝન ચાલુ થતાની સાથે જ સામાન્ય વર્ગ મોંઘવારીથી ત્રસ્ત બન્યો છે. શાકભાજીના ભાવ આસમાન પહોંચી ગયા છે, ત્યારે હાલમાં જ ટામેટાના છૂટક ભાવમાં વધારો થતાં ગૃહિણીઓના બજેટ પર અસર જોવા મળી છે. ટામેટા સામાન્ય દિવસોમાં 20થી 40 રૂપિયા કિલો હતા, તે હાલ 100 રૂપિયાને પાર પહોંચી ગયા છે. surat શહેરમાં ટામેટાના ભાવ આસમાને છે, સાથે અન્ય શાકભાજીના ભાવ પણ ઊંચા થયા છે. હાલમાં 100 રૂપિયા કિલો ટામેટા છે, જે 15 દિવસ પહેલાં 50થી 60 રૂપિયા કિલો હતા. આજ મુદ્દે સુરતના છૂટક શાકભાજી વેપારીઓ સાથે વાત કરાતા તેમણે જણાવ્યું હતું કે ટામેટાના ભાવમાં વધારો થયો છે, પરંતુ મોટા વેપારીઓ ભાવ વધારાનું કારણ જણાવતા નથી. મોટા વેપારીઓ ભાવ વધારાનો સરખો જવાબ પણ આપતા નથી. ભાવ વધારાની અસર તેમના ધંધા પર પણ પડી રહી છે. છૂટક શાકભાજી વેચનારે જણાવ્યું હતું કે આ ભાવ વધારો સિઝનલ છે, તો વેપારીઓએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે ટામેટા ઠંડા પ્રદેશમાં થાય છે, જેથી અહીં તેની સિઝન પૂરી થઈ ગઈ છે. તે બહારથી આવતા હોવાથી તેના ભાવમાં વધારો થયો છે. તો આ વખતે ગરમીના કારણે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં આવતા ટામેટા ખરાબ થઈ જવાને કારણે ટામેટાનું ઉત્પાદન ઓછું થવાના કારણે ગુજરાતમાં ટામેટાના ભાવ ઉછળ્યા છે. સામાન્ય દિવસોમાં પ્રતિ કિલો 20 રૂપિયાના ભાવે વેચાતા ટામેટા હાલ જથ્થાબંધ માર્કેટમાં 60થી 65 રૂપિયા કિલો અને છૂટકમાં 80થી 100 રૂપિયાના ભાવે વેચાઈ રહ્યા છે. પરિણામે ગૃહિણીઓના બજેટ પર અસર પડી છે. જોકે વેપારીઓ જણાવી રહ્યા છે કે આગામી સપ્તાહમાં ગરમીનું પ્રમાણ ઘટવાના કારણે અને તેની સાથે ટામેટાની આવકમાં પણ વધારો થવાથી ભાવ નિયંત્રણમાં આવી જશે. ગૃહિણીઓએ જણાવ્યું હતું કે ટામેટા વગર તો કોઈ શાક નહીં બને. ટામેટા એટલા મોંઘા થઈ ગયા છે કે ઘરના બજેટમાં પણ અસર થઈ છે. દરેક વસ્તુમાં ઘટાડો કરવો પડી રહ્યો છે. ટામેટા લેવા પણ વિચાર કરવો પડી રહ્યો છે. ટામેટાનો ભાવ 100 રૂપિયા થઈ ગયો છે. ભાવ ઘટાડો થવો જ જોઈએ. સસેટા સદા અઝહર કુરેશી.